શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે.
આજે 19 February નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામમાં રહેવું એ સરળ માર્ગ છે. એક બેનને સાસરામાં નામસ્મરણ કરવાની મુશ્કેલી પડવા લાગી, કારણ કે સાસરાના લોકોને તે પસંદ ન હતું. મેં તેને કહ્યું કે માખણ ચોરીને ખાવાની ટેવ પડી હોય તો પણ તેનું પરિણામ તો શરીર પર દેખાઈ જ આવે છે. તેમ નામ કોઈને ખબર નહીં પડે તેમ લઈએ તો એ તેનો ફાયદો તો થાય જ છે. એટલે ખુલ્લે ખુલ્લા લેવાય તેમ નહીં હોય તો તે ગુપ્તપણે લેવું અને એમ યુક્તિથી વર્તવું. શરીરને અન્નની જરૂર હોય અને તે મોઢેથી લેવાય તેમ નહીં હોય તો નળીથી તે પેટમાં દાખલ કરવામાં આવે છે અને એટલે તે જલ્દીથી પેટમાં જાય છે. તેમ ભાવનાની નળીથી નામ લઈએ તો વધારે જલ્દીથી તે કામ કરે છે. એક માણસ ગાડામાં બેસી જતો હતો, ત્યાં રસ્તામાં પડી ગયો. એક સજ્જન ગૃહસ્થ તેને ઊંચકીને પોતાને ઘેર લઈ ગયા અને તેને યોગ્ય ઉપચાર કરીને સારો કર્યો. તેમ આપણે ભગવાનના નામમાં પડી રહીએ તેમાં રહ્યા તો કોઈને કોઈ સંત ભેટી જાય છે અને આપણું કામ કરી દે છે. ફક્ત આપણે સરળ માર્ગમાં પડેલા હોવા જોઈએ. ખાલી સંસારી વસ્તુઓમાં લાગ્યા રહેવું એ આડે અવળે રસ્તે ચડી ગયા જેવું છે. ગામમાં રહેવું એ સરળ માર્ગ એટલે કે રાજમાર્ગ છે. નામમાં રહેવું એ સરળ માર્ગ એટલે કે રાજમાર્ગ છે. ખરેખર નામ કેટલું નિરુપાધિક છે. આપણે દેહબુદ્ધિની ઉપાધિમાં રહેનારા લોક એટલે આપણે નામનું મહત્ત્વ સમજાતું નથી. સંતોને જ નામનું ખરું મહાત્મ્ય સમજાયું હોય છે. વિલાયત અહીંથી હજારો માઇલ દૂર છે. ત્યાં જઈ આવેલા લોકો પાસેથી ત્યાંની વાતો આપણે સાંભળીએ છીએ. ત્યાં આપણે પગે ચાલીને જઈ શકતા નથી, કારણ કે તે ખૂબ દૂર છે. ઉપરાંત કોઈ વાહન મારફત જવા ધારીએ તો વચમાં મોટો સમુદ્ર છે, તો આપણા પગને શ્રમ ન પડવા દેતા, આપણને ડૂબવા ન દેતા, સમુદ્રનું પાણી પગને લાગે પણ નહીં એ રીતે સમુદ્રને બીજે પાર લઈ જનારી જેવી સ્ટીમર છે, તે જ પ્રમાણે ભગવાન પાસે પહોંચાડનારું તેમનું નામ છે. ભગવાન કેવા છે તે આપણે જોયા નથી, પણ સંતોએ એમને જોયા છે અને એમનું વર્ણન તેઓએ આપણી આગળ કર્યું છે. આપણા પોતાના જોર પર તેમની પાસે પહોંચવાનું આપણે માટે શક્ય નથી. ઉપરાંત સંસાર જેવો મોટો ભવસાગર વચમાં પડેલો છે. આવી પરિસ્થિતિમાં આપણે જો નામ ઘટ્ટ ધરીએ તો સુખેથી ભગવાન સુધી પહોંચી જઈએ. દુનિયામાં જેમ એક જ માણસના અનેક નામો હોઈ શકે છે અને તેમાંના કોઈ પણ નામથી તેને બોલાવીએ તો તે જવાબ આપે છે, તેમ કોઈ પણ નામથી ભગવાનને બોલાવીએ તો પણ જવાબ આપનાર ભગવાન એક જ છે. જેમ એક જ વેચાણ ખત દ્વારા અલગ અલગ ગામોમાં આવેલી બધીય જમીન જાગીરની માલિકી મળી શકે તેમ છે, તેમ સર્વત્ર વ્યાપીને રહેલા ભગવાનની પ્રાપ્તિ તેમના નામથી થાય છે. ખરેખર નામ એ કદી પણ નાશ નહીં પામનારી મિલકત જ છે. આપણે બધા હું ભગવાનને માટે છું એમ મનથી સમજીએ અને સદૈવ તેમના નામમાં રહીએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.